જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આપણે શોપિંગે જવાનો ટાઈમ થઈ ગયો હોય અને મારા પપ્પા માટે નાસ્તો લઈ અને આપણે હેડ્યા છીએ પેલા ઘરે, અને પેલા ઘરે દુકાને નાસ્તો આલી અને પછી આપણે જવાનું છે શોપિંગે. તો આજનો આખા દાડાનું રૂટીન જોવા માટે જોડે રહેજો બ્લોગમાં. હવે આપણે પેલા ઘેર નાસ્તો આલી અને જો ઈલું હોય તો આજ તો ઘણા દાડે ઈલુની વિડીયોમાં લઈ લઈએ અને પછી જઈએ એસબી શોપિંગે. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. તો આપણે શોપિંગે આવી અને એસબી શોપિંગમાં દીવાબત્તી કરી અને હવે આપણે બધા કમ્પ્લીટ થઈ ગયા, બે ગયા. અને આ બાજુ આપણે જોઈ લો દિલો, આ દિલાની શરૂઆત કરીએ વિડીયોની. તો આપણે શોપિંગમાંથી પહેલાં દિલાને બતાવ્યો હોય, કારણ કે વાની શકલ છે ને થોડીક વાયરલ છે.
પહેલા તે તારી શકલ બતાવી, પછી મારા.
એટલે એ તો મારી તો દરરોજ મારા વિડીયો બતાવવાનો જ છે.
પહેલી એ રીત કહેવાય.
કોણ? એટલે શોપિંગમાં કીધું, ચોખવટ તો કરી શોપિંગ.
તું જ આવ્યો પહેલા.
પણ તોય હાલ મતલબ આ માણસોની વાત.
બીજી કહેવાય શકલ.
હા ભાઈ, બીજી રહ્યા છે, કારણ કે દિલાની શકલ છે ને અમારો વાયરલ છે, એટલે અમે એને દિલાને લઈને થોડાક વાયરલ થઈએ કે.
હા, જો કે અને મારા પહેલા ના ભાઈ આ બ્લોગરો છે.
એ તો પણ તું વાયરલ નહીં, ટ્રેન્ડિંગ કહેવાય તું.
તો આજકાલનો આવો વાળો કેવો. ટ્રેન્ડિંગ નહીં ભાઈ, આયો છે બ્લોગર.
તમે ટ્રેન્ડિંગ કહેવાય. આ બાજુ આવી ગયા આપણા સરવણ, મોટો સરવણ, નાનો સરવણ અને આયરો મારો ખાસ મિત્ર જીગરી, જીગરી ભાઈ.
તો આપણે એસકે ઓફિસ તો આપણે હવે ઊભું રહેવાનું થતું જ નહીં.
બરોબર, હાલ ઊભો રાખી. આ રાખો ને.
હવે ઊભું રહેવાનું થતું જ નહીં.
ઊભા રાખી. ચડી ગયા. હા, ઊભો રહી જાય.
તો હવે આપણે ભૈલાની ચેનલ લાઈક શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
કશો વાંધો નહીં.
મારું કે, મારું કે.
તો આયરો મારો ખાસ મિત્ર અને આ બાજુ આપણે સરવણ. બોલ.
કે મારી ચેનલ નું કે.
આપણે તાર ચેનલ તો મિસ્ટર શ્રવણ ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને શેર તમારી ઈચ્છા હોય તો કરજો કરજો.
શ્રવણ ઓફિશિયલ.
વાંધો નહીં. આપણા બાજુ એજે
એજે એજેડીબી.
એજે ડીવી.
અજમલ ઝાલા દોઢેના ભરેલા.
ભરેલા. અને આપણા બીજું હાલ તો કોઈ જાજુ કીધા જેવું નહીં, પણ આ બાજુ કુલદીપ આવ્યો હોય આપણે સામાન લેવા માટે. ચા એજન્સી છે પાટણની.
ચા લેવા અમે આવ્યા છીએ પણ પ્રિન્ટર ખરાબ છે, તો અમારે હા, તો માલ લેવા માટે શું સગવડ થાય?
પ્રિન્ટર ખરાબ? એ તો વિષ્ણુજીને કરી દે એ બરોબર, ગમે તે કોન્ટેક્ટ કરશી. અને પાટણની એજન્સી તમારી જોડે હે ને?
હા, પાટણની એજન્સી મારા જોડે છે. પાટણમાં કોઈ પણને ચા જોતો હોય તો મને મળી લે.
એ તો વાંધો નહીં, આપણો પ્રશ્ન નહીં. બહારના આપણો વાંધો ના આવે. એ તો કે ખાઈ શકદે, એનો કોઈ વાંધો નહીં આપણો.
શું ખાય એમ?
કોક મસાલો બસાલો એમ.
મસાલો નહીં, આ તો ખાલી ઉપાડી.
સ્ટાર.
આ અમારા હનુમાનજીના જૂના ભગત છે. આ હનુમાનજીના મંદિરે જવા માટે મારા અંગાત કજિયો કરતા નોકરીમાં અને ફૂમતાડજી મારા અંગાત નોકરી કરતા. એ રવિવારે રજા લેવા માટે મને ધમકાવતા અને મારવાની ધમકી આપતા.
રવિવાર ને ગુરુવાર.
કેવું બોલ?
દર શનિવારે બપોરની નોકરી મારે જ કરવી પડતી, કારણ કે યાર ભગત હતા હનુમાનજીના અને હાલે ભગત જ છે.
બરોબર.
એટલે એ શનિવારે રજા જોતી.
પહેલા તો શનિવારે તો હાલ તો યાર દિલ્હી એટલે દિલ્હી જાય મંદિરમાં પૂછી ને.
દિલ્હી લગભગ 2017થી જવું.
2017થી દિલ્હી હનુમાન મંદિરમાં જવાનું જ. અમે પહેલા જતા, પણ પછી નોકરી લાગે એટલે.
તો મિત્રો, આપણા બાજુ વિપુલને પ્રિન્ટર હમું કરવા માટે જોઈ છે અને લલિતભાઈ જવાનું હતું, પણ એના હેડે એક કોમ છે એટલે પેલી બાજુ, અને સરવણને બે જણા હેડે પ્રિન્ટર હમું કરાવવા માટે. તો આપણા કસ્ટમર છે એટલે દિલો થોડો કા થાય છે, એટલે આપણે થોડી વાર રહીને બ્લોગ ચાલુ કરીએ. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. અને આપણા બાજુ જસુભા લગભગ આવી ગયા છે, જોઈ લો. આ બાજુ જસુભા આવી ગયા છે. જસુભા, જય માતાજી.
જય માતાજી.
શુભ સવાર.
શુભ સવાર.
બરાબર. અને આ બાજુ આપણે જે નવી પ્રોડક્ટ આવવાની એની બધી તૈયારીઓ પડી, જોઈ લો. પણ શું આવવાનું એ હું તમને હાલ નહીં કહું. જાણે કમ્પ્લીટ બધું પરફેક્ટ થઈ જાય ને પછી હું તમને જોણ કર્યું કે આ વસ્તુ શું છે. કમ્પ્લીટ પ્રોડક્ટ બની જાય, સિમ્બોલ લાગી જાય, પછી આપણે તમને જોણ કરી દેવું. તો હવે આપણે થોડી વાર રેન્જ બ્લોગ ચાલુ કરીએ. કોઈક નવા માણસો આવે એટલે હવે બધા દરરોજના રેગ્યુલર તમને રેગ્યુલર માણસો બતાવી દીધા એમ. તો મિત્રો, આજ આપણે એક બીજા બ્લોગર એકણ આવી ગયા છે. આજે અંગાત ફર્યા, પણ હવે જો કે મેળ આવતો નહીં અંગાત ફરવાનો. તો આ બાજુ નિર્મલસિંહ આવી ગયા છે.
હા, બહુ દાડે મુલાકાત લીધી હે ભાઈને.
બહુ દાડે ભેગા થયા છે. એમના લગભગ મિત્ર મિત્ર જીમમાં આવે એમ બધા.
જીમમાં આવી આપણા અંદર.
બરોબર. જય માતાજી.
જય માતાજી.
બરોબર ને હવે હા હા, આખો દાડો કશું નહીં આવતા.
શું કહો તમે? હોય આખો દાડો શું કરો? શું કરો માર્કેટ કેવું?
આપણા જ્યાં ભાઈબંધો હેડે આવે ને એને બ્લોગ ઉતારીએ અને આ વસ્તુ બતાવીએ ને.
હા, બ્લોગ વધારે થતો લાગે.
હા, નહીં થતો યાર.
બ્લોગ વધારે.
કાલ છ, આજ તો 6 મિનિટનો વિડીયો થાય તારે તો
હા, કોઈ નહીં તો.
હવે હવે શું થાય ખબર? દરરોજ એના અમે દિલો બધા મસ્તી કરી દઈએ ખાલી.
એ સારું હેડે તમારે દિલીપના બે જબ્બર હેડે.
હા હા, એટલે જ ને
બીજા આવે.
રવિવારે મારી વિડીયો નહોતું બન્યું, 6 મિનિટનું જ બન્યું હતું, કારણ કે દિલીપ ને શ્રવણ ને વિપુલ ને બધા જતા રહ્યા ઓપનિંગમાં.
ઓહો, એટલે હોય
હું એકલો જ એકણા રહ્યો હતો.
તો કોઈ નહીં, વસ્તુ કાઢી કાઢીને બતાવી હતી ને ખાલી કે આ
બતાવી દીધી, બધી બતાવેલી જ છે. ડાયરેક્ટ બતાવી દેવાની કે ગાડી ચાણી બતાવી દો. કોઈને લેવું હોય તો તમે તારે કોમેન્ટ કરજો ડાયરેક્ટ. મોય
ડાયરેક્ટ કોમેન્ટ કરજો.
હું કિંમત કરી દઈ.
અચ્છા, તો વિડીયો ચાલુ છે એમ ને?
હા, તમને ખબર જ નહીં. વાયકણ વાયકણ વહાપુર તો વ્લોગરપુર નામ પડશે જતા દાડે, તમે જોજો.
આપણે એક આપણું આમ ગ્રુપ બનાવી દેવું પડશે અને ગ્રુપના મુખ્ય આપણે નક્કી કરી દીધા છે દિલીપભાઈ.
આવો દિલીપ શીખર તો ગયા હમણાં સુધી હતા.
બાઈક તો પડ્યું.
હા, આંસાપુરની જગ્યાએ વ્લોગરપુર થઈ જાય એક દાડો.
બ્લોગરપુર સર.
કેટલા બ્લોગર હોય બહુ, અમારે તો ઘેર ઘેર એમ.
ઓયથી આવો ને, એન્ટ્રી મારો ને એટલે પહેલા નેચર માહી બ્લોગર આવી જાય, બાજુમાં બીજા આવી, ઉપર આવે તો ઘણા બધા મળી રહે છે.
આવ બહુ બ્લોગર હોય.
અને હજુ આગળ જશે ને તો બીજા મ્યુઝિશિયન બ્લોગર છે.
વિપુલ વિપુલ અરે ખાલી ચાહક આયા હતા.
હા
કોઈનું ના પૂછ્યું કે ખબર કે વિપુલભાઈ ચો મારો ફોટો પડાવો.
હા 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 વિપુલભાઈ ના ચાહક ખરી એમ તો.
કીધું વાહ ભાઈ વાહ. તો તાણી એના ભક્તિના માર્ગે છે ને એટલે. તો આપણે થોડી વાર રંગ કેમેરો ચાલુ કરીએ. હવે ચા મંગાવી દઈએ નિર્મલસિંહ માટે.
આ તો
એટલે પિતા નહીં, પેલા ભાઈ પિતા જીમમાં છે એટલે લગભગ નહીં પીતા હોય તો પી લઈએ.
નહીં.
વાગવામાં બાજુ એક અને આ બાજુ આવી ગયો નીલો અને સિંગર, તમે ઓળખતા જશો, આ સિંગર છે બહુ મોટા ભાઈ, બરાબર.
એવું.
આના બાજુ સરવણ, શ્રવણ તો જોઈ તો બોલકી યાર, તમે બોલ્યા કે ડાયરેક્ટ મેળવી રીશે બડે, રીશે બડે.
અર્જુનભાઈ જવું. ના ભાઈ ના, હું ખાઈને આવ્યો એટલે પહેલા બ્લોગમાં આવ્યો એટલે હું આખો.
તો એવું ના હોય ને તો હું તો આખો દાડે આવું.
એવું. હા, તો જય માતાજી મિત્રો, હર્ષિતની ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો.
હા,
જય.
તો આપણા વિપુલ મસ્ત ભજન ગાતો હતો આપણા રામાપીરનું, પણ કેમેરો ચાલુ થતા પહેલા જ એને બંધ કરી દીધું હોય તો ગાઈડ હવે
કેવો?
50 તોલા
50 તોલા, 50 તોલા પર થોડા સા શોર્ટ પડ રહા હે.
50 તોલા આપણો ફટોફટ પકડી ચેક બના દે.
અલે આ તો એમ પહેર્યો હાલ ખાલી કે
ખાલી ચેક કરવા માટે.
ખાલી હું કદી પહેરતો નહીં, પણ ખાલી દિલાને જોયું કે દિલો હાલત નહીં હાલતો.
ના હાલું ભાઈ, હાલ મારા હોય હિસાબ છે.
તો ના ચાલે, કોઈ ના હાલે, કોઈ ધંધો કરવા બેઠા.
હવે હિસાબ કરી હું કાલ કસ્ટમર એ લઈને આવ્યો, મફત ગવડાવતો ગાયો.
હા, આ તો પૈસા હાલ દો, પૈસા હાલ દો, એવું ભાવ નહીં લેવો.
લાવ લાવ હાલ તું લા લા, તને હું ડિસ્કાઉન્ટ કરી આલું ફૂલ
એ વિભા, આપણે ગીત ગાય રામાપીરનું, રામાપીરનું ગીત હાલ ગાતો હતો એ ખાલી
ડિસ્કાઉન્ટ કરી આલું. હા,
મન તો આવડે યાર.
ગાકી લે.
એ ચા પાજે
શું થયું?
કિયા
હા, તો તમે હુઈ ગયો? હા, કાનું સરસ સરસ.
આ પડી લાવજે.
એટલે ગાકી યાર, ગાકી યાર, ગાકી.
રહી ગયું, રહી ગયું. તમે ગયા હતા મારા સ્ટુડિયોમાં?
ગાયો ગાયો 100%.
તમે ગયા હતા?
ખાલી મારો અવાજ ખુલવા દે, ના કહું ને હોમે જઈને તો કહેજો.
તમે ગયા હતા? તમે ગયા હતા?
ખાલી મારો અવાજ ખુલવા દે, હોમે જઈને.
તું ગયા તો? તું ગયા હતા એમ કે?
હા, હું હોમે જઈને ગાયો.
તું ગયા હતા? ના, પણ માર નહીં ગાવું ને.
રોજ બોલે.
હા,
હું ગાયો, મારા બ્લોગમાં ગાયો.
મારો લોકમાં ગાકી
હું નહીં, મન ચો આવડે.
ગાકી યાર, તને તો બધું આવડે, બધું આવડે.
હા હા,
હાલ તો મસ્ત ગાતો. જો બાજુ, આ બાજુ રોમ જોઈ શ્રી રામ ગાકી યાર.
ચાલો કેમેરો બંધ કરી દે.
એવું હા રે. તો હવે આપણે વિપુલે કીધું એટલે કેમેરો, તો હવે આપણે વિપુલે કીધું એટલે કેમેરો બંધ કરી દઈએ, બરોબર. તો મિત્રો અત્યારે વાગી ગયા છે લગભગ 100 150 થી હાથનો ગાળો હશે. અને
લગભગ મારા અંદાજથી એટલો તો હશે, 6 લાખ તો હાથ
હા બરાબર. અને આપણે આવી ગઈ છે ગાડી ખાલી કરવા માટે. જોઈ લો લગભગ કેટલો 2300 થી 2500 કિલો માલ છે. અને હાલ વૈકણ હાજરમાં છે આપણે પુંજાજી, અજમલભાઈ અને જસુભા ફોન લઈને પેલી બાજુ ગયા. તો આપણે આ બધો માલ જો એ વૈકણ આ રૂમમાં ગોઠવવાનો છે. આ દુકાનમાં હાલ દુકાન ખાલી, પણ થોડી વારમાં ભરાઈ જવાની છે.
મસ્ત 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 બતાવી ગોઠવેલો માલ બતાવી દઈએ.
હા, અને જો આપણા એ પુંજાજી ગોઠવવાનું ચાલુ કરી દીધું હોય. હા, જો આ બાજુ જસુભાઈ આવી જાય, ગાડી ખાલી કરવામાં એક્સપર્ટ, દરેક કોમમાં એક્સપર્ટ. એના જેટલી સ્પીડ લગભગ અમારા સ્ટાફમાં કોઈ જોડે નહીં હોય ખરેખર યાર. તો આપણે કોમ ચાલુ કરી દઈએ. આપણા કેમેરો પકડવા માટે હું બોલાવીશું ઘડીક વાર, કારણ કે મારી મહેનત થોડીક દેખાય, કારણ કે બધાને એવું જ લાગે કે હું કોઈ કરતો નહીં, એટલે હું મોણાને બોલાવે કેમેરો ચાલુ રાખવા માટે.
તો તમે આ બાજુ જોઈ શકો છો કે ભૈલો 30-30 કિલોના ઠેલા ઉપાડે છે. આ બાજુ અજમલજી બોડીગાર્ડ અને
વીડિયો પાડી વધારે તાકાત આવે છે.
આ બાજુ જસુભા ગાડી.
જસુભા બાજુ.
આઈ રહી.
હા હો.
અજમલજી આ બાજુ.
ખરેખર ગાડી ખાલી કરવાની એ મજા આવે છે, આવી મજા કોઈ આવતી નહીં.
અજમલજી નોરતા, આ બાજુ પુંજાજી.
બાકી મજા આવે, નેટ કરીને તો લાયા કે મજા આવે.
એ હવે ઠેલો
હવે લાગ આવ્યો.
આ બાજુ
આયા શેર આયા.
બગીરા.
ટેન્જી બધું આવ્યું.
ઉપર જાવ તો મારી જોડે આવું તો ભાઈ હું જઉં તને ઘેર.
વતન જેટલું
માર ફોન આવે ખબર ને?
બરોબર.
જા તો ઉપર જઈને નાસી દી ભાઈ જાય.
આ બંધ નહીં.
જા જસુભાઈ.
1 મિનિટનો થયો વિડીયો.
વાંધો નહીં, ચાલુ રહેશે.
હવે નાખી દઉં.
કોઈ આવે થોડા છેટા. ચાલુ રહે, વાંધો નહીં, આપણે મહેનત કરીએ.
હલો.
હા ભાઈ.
વતન લે લે.
કેમ?
ભાઈ, આમાં બે 500 ના નોખા કાઢ્યા.
વાહ, બે જતા ને?
બે જતા બીજા પાછળ 18 થી.
આ બાજુ.
આ બાજુ જીતો ક્યાં આહી મકાયા ખાઈ ગયા યાર.
મકાઈના પૈસા નહીં આલતા મારા. આ રાજુભાઈને પૈસા નહીં આલતા મકાઈ.
એ મકાયાનું વાવચર બનાવવાનું અને મકાયા ખાઈ જાય.
એ મકાનનું વાંચન ના હોય, છોકરો કા ઘેર લઈ જાઓ.
સ્ટાર્ટ.
ખાલી
ભાઈ નાખું નહીં.
બોલ હવે. બોલ.
શું બોલું?
જો હમણાં કરજે કેમેરો.
હા હો.
હે હે લકી છૂટી જઈ.
હા, અરે અરે.
હજી બે
બીજી ગાડી આવી જાય. બે અઢી ગાડી આવવાનું.
ઉપાડી કાકા.
રામદાર જવાનું. હા, કિલોની 500.
મંગારો રીતે બોલાવો.
આખે આખી 500 ની જ લેતા આવો.
બરાબર હાલ તો રાખો.
તો હવે મિત્રો ખાલી ત્રણ થેલા બાકી હી. આખી ગાડી ભરી હતી કન્ટિન્યુ ભૂર્યા વગર ખાલી કરી નાખી.
ચેલેન્જ.
ચેલેન્જ.
એનો કટપ્પા.
હા.
એનો કટપ્પા.
કટપ્પા કટપ્પા.
પેલા ભલ્લા દેવ રહ્યા તો.
પડી ગયો આ છેલ્લો થેલો.
આ છેલ્લો ઠેલો.
એ બોલી, પેલા ભલ્લા દેવ ઉતરી તો.
હા ભાઈ.
આ ટોટલી ઠેલા પડ્યા ને બધા ખાલી કરી ગાડી આખી હારી.
એક જ ધારી કન્ટિન્યુ વગર સ્ટોપ લીધી.
આ તો ભુવન ગાડી ખાલી થાય.
સરવાણે પણ મહેનત કરી.
હા.
તાપ તાપ થઈ.
તો કોઈ યાર.
આ તો ભુવન ગાડી ખાલી થાય.
કોને શરમ આવી દો હોય.
ઓને ગાડી આવી ત્યારે હું કહેતા ઘરે બીવાઈ ગયા હતા ગાડી. એ જે ગાડી ખાલી થાય તે હરું પર આવે.
અલ્યા આ પુંજો જેવું કી ખબર હે કે વાયકણ હારું રહે તો એકણ આય તાણી કણ જતા રહ્યા હે. વાયકણ રહેવાનું કીધું તું ને જતા રહ્યા હે તરત.
જતા રહ્યા.
એ તો ઉપાડી નાખવા પડે ને તારે ખબર પડે તું તો કટા હંગા હંગા જ જોઈ.
પાકી હોય રહ્યું કટ્ટા હંગે તા હંગે
તો મિત્રો આપણે આ થોડી વાર રહીને બ્લોગ ચાલુ કરીએ, કારણ કે હાલ જે છે ને અમે વાયકણ કામ કરી કરીને થાકી રહ્યા છે. તો મારા જવાનું છે ઉપર અને આમ ઘણી વાર એસી ખાઈને ઠંડો થઈ જાઉં, પછી મારું મગજ ઠંડુ થાય, હું ઠંડો થઉં. તો આપણે ઉપર જઈને પછી બ્લોગ ચાલુ કરીએ. મોડા તો જોઈ રહેજો કન્ટિન્યુ બ્લોગમાં. તો મિત્રો આપણે ખાવાનું ખાઈ અને પછી આવી ગયા હતા પાછા કોમ્પ્લેક્સ છે અને હું આવ્યો તો મારીની દુકાનમાં, પણ આ બાદ જોઈ લ્યો કે કરણ એકણ આવીને મારી પહેલાનો ઊંઝી રહેલો હોય અને આજ કરણે કોઈક નવું કર્યું હે, તો એ સરપ્રાઈઝ.
કર્યું નહીં. સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ આ બળ્યો તો.
મારા વિડીયો તો મેં કહી જ દીધું છે અને અમારા પંપના આ મશીને જે સૌથી ગરમ ભાત કહેવાય ને એ કરણ થોડું કામ કરતો હતો અને સહેજ ટચ થયું ને એમાં સામે લઈને બોલ્યો.
બરોબર. થર્સ્ટ ડિસ્ચાર્જમાં.
4-5 વર્ષ નોકરી કરું ને માતાના 5 વર્ષમાં પહેલી વાર એ ડિસ્ચાર્જ લાઈને ક્ષેત્રમાં.
મામુ એ બળેલો.
બાકી હું કદી નહીં ક્ષેત્રમાં, પહેલી વાર ક્ષેત્રમાં આવું.
શ્રવણ તું જ બળેલો.
આપણે
એકદમ નહીં પડેલા.
તું નોકરી જ નહીં કરતો.
ઓય, આમ કરીને બોલે અને એ વસ્તુ એટલી ગરમ હોય છે ને કે સહેજ અડધે પહેલા તો તરત છોપડી ફિનિશ.
અલ્યા. મારો એક ત્રણ ફોડા પડ્યા હતા.
એટલે મારે તો આવું થયું ત્યાં ફોલ્લો હાથવું હું કીધું જો ફોલ્લો ફૂટી જાય ને તો ભગા કરાવશે એવું બને પેલું બળશે.
વાત સાચી. બોલ સર, તો બોલવું નહીં.
બસ મજા મોજ.
અને બીજી ખાસ વાત, તો હું એક છોકરું બતાવું.
હા.
આ છોકરું તો
આ કોણ છે? હા, બંકો.
બંકો છે અને હું બનાવતો તો ધંબલ ને આ ધંબલ વાળો વિડીયો મારી ચેનલમાં આવી જાય, તો ગુલીના જે સબસ્ક્રાઈબર મિત્રો હોય એ મને સપોર્ટ કરજો. અને આ વિડીયો આપણે કાલ સવારે 8 વાગે આવી જાય.
બંકો આવ્યો.
બરાબર, આ ધંબલ બનાવી છે.
બરોબર, મસ્ત ધંબલ.
કઈ એપમાં બનાવવું ને તો હું કહેતો નહીં.
બહુ ખતરનાક એપ છે.
નહીં કહેવાનું.
કહેવાનું નહીં પણ.
કારણ કે જો કહેવાય ને તો બધા મારી મજાક ઉડાવશે કે હું રમત કરે, હું કરે યાર.
બરાબર હે, કશો વાંધો નહીં હેડ. અને માહિતી કેટલી વારમાં આવશે હવે?
એ કે હું ખાઈને આવું, બાઇક મેલીને આવું અને ફ્રેશ થઈને આવું.